કેશોદ ખાતે જૂનાગઢ જિલ્લા ઉચ્ચતર શિક્ષણ સંઘ દ્વારા ચોથું શૈક્ષણિક સેમિનાર યોજવામાં આવ્યો હતો. કેશોદ પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલના સંકુલમાં જૂનાગઢ જિલ્લાના ઉચ્ચતર માધ્યમિક બોર્ડના શિક્ષકોની એક મિટિંગ મળી હતી. તેમાં નવી શિક્ષણ નીતિ તેમજ શિક્ષકોના મૂંઝવણભર્યા પ્રશ્નોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. કેશોદની જાણીતી સંસ્થા પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે જૂનાગઢના ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સાથે સંકળાયેલા શિક્ષકોની એક મિટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં અતિથિ વિશેષ તરીકે લોએ સ્વામિનારાયણ મંદિરના સંતો, કેશોદ ધારાસભ્ય દેવા માલમ, ડીવાયએસપી ઠક્કર તથા અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. શૈક્ષણિક સેમિનારમાં સરકારની નવી શિક્ષણ નીતિમાં વિદ્યાર્થીઓને કેમ સહેલાઈથી શિક્ષણ આપી શકાય તેની ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. સાથે સાથે શિક્ષકોને મૂંઝવતા પ્રશ્નો વગેરેની પણ આ મિટિંગમાં મુક્ત ચર્ચાઓ કરવામાં આવી હતી. તે ઉપરાંત જૂનાગઢ ઉપરાંત ગુજરાતમાંથી આવેલા નિવૃત્ત લોકોનું સન્માન પણ આ તકે કરવામાં આવ્યું હતું. તમામ ઉચ્ચ શિક્ષણ વિભાગના શિક્ષકોની હાજરીમાં નવી શિક્ષણ નીતિમાં વિદ્યાર્થીઓને સહેલી રીતે કેમ શિક્ષણ અપાય તેના માટેની ખાસ ચર્ચાઓ આજની મિટિંગમાં કરવામાં આવી હતી, તેમ જૂનાગઢ જિલ્લાના ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘના પ્રમુખે આ તકે મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું. રાવલિયા મધુસાથી bureau report, today Gujarati news.